પનીર ખાતા હોવ તો થઈ જજો સાવધાન. ગુજરાતમાં મળતું 92% પનીર નકલી હોવાનો ખુલાસો થયો છે. મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને આ ચોંકાવનારો ખુલાસો કર્યો. ડાકોરમાં યોજાયેલી કારોબારી બેઠકમાં કિશોર શેઠનો સણસણતો પ્રહાર. કહ્યું, અમદાવાદમાં ચાલતી હોટલોમાં લોકો પનીર હોંશે હોંશે ખાય છે. ચેરમેનને સ્ટેજ ઉપરથી લોકોને વિનંતી કરી હતી કે પનીર ન ખાવું જોઈએ. ઘી અને પનીરમાં ભેળસેળ કરનારાઓ સામે કડક પગલાંની માંગ કરાઈ છે. કડક કાર્યવાહી અને પીએ પાસા લગાવવાની રજૂઆત કરવામાં આવી છે. વેપારીઓને લાલચ છોડવા માટે પણ અપીલ કરાઈ છે. તો પનીર ખાતા હોવ તો સાવધાન થઈ જજો. આપણને એમ હશે, જ્યારે આપણે માર્કેટમાંથી કે કોઈ પણ ડેરીમાંથી પનીર ઘરે લાવીએ ત્યારે આપણને એમ હોય કે આપણે અસલી એકદમ ક્વોલિટીવાળું પનીર ખાઈ રહ્યા છીએ, પરંતુ જે પ્રમાણે આ સ્ટેજ પરથી દાવો કરવામાં આવ્યો છે કે આ જે પનીર આપણે રોજિંદુ આરોગી રહ્યા છીએ એ પનીર ક્યાંક આપણા માટે રોગને નોતરે છે. એટલે હવે અસલી અને નકલી પનીરની ઓળખ કરવી જરૂરી છે અને બને ત્યાં સુધી પનીરને હવે અવોઇડ કરવું જરૂરી છે. આ સાથે સાથે જેટલા પણ વેપારીઓ લાલચમાં આવી અને આ નકલી પનીર વેચે છે એમની સામે પણ હવે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે.
હાઈએસ્ટ જે કંઈ ભેળસેળ થાય છે એ ઘી અને પનીર. સાહેબ, તમે વિચાર કરો કે અમદાવાદની 1300થી 1400 હોટલો છે, મોટી મોટી હોટલોને આ તે, અને બેઝિકલી એ બધી હોટલો ફૂલ જાય છે. એમાં 80% બાળકોથી માંડી અને આપણે બધા પેલું પનીર કઢાઈ, પનીર મસાલા, પનીરની સબ્જી બધી જગ્યાએ કોમન છે. ત્યારે ગુજરાતનું ફક્ત 7% જ એવું છે કે શુદ્ધ પનીર બને છે અને 97, 92% પનીર આપણે નકલી ખાઈએ છીએ. એટલે હું તમને તો પહેલાં વિનંતી કરું, ક્યારેય હોટલમાં પનીરની કોઈ સબ્જી મંગાવતા નહીં.